જો આટલી જ પાણી છે ગું જો હબાવસ છે અટાણે પાણી. જા અમારે કણ શેરીઓ ઉપાય.
કયા ગામનો પૈસો છે?
તો રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન. મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો અમે એકદમ અહીંયા મજામાં. ને હમણાં માનો કે 3-4 દિવસ એક ધારો વરસાદ ચાલુ જ છે. એ માનો કે પોરબંદર બાજુ 15 ઇંચ વરસાદ છે તો ને જુનાગઢ ને એ બાજુ ઉપરવાસમાં બહુ જ વરસાદ છે. તો ખબર છે, સ્વાભાવિક છે કે ઉપરવાસમાં બહુ વધારે વરસાદ હોય તો ઘેડ ગામમાં પાણી આવે છે. ને એ જુઓ તમને દેખાય, જો આ બાજુ એકદમ આ પાણી જ પાણી છે અટાણે. બસ આ શનિવાર છે એટલે કોલેજથી હું મોડેરા આવ્યા હતા, એટલે આવે ને અટાણે બસ જો નીકળ્યા ખેતર ઢૂંઢના જઈએ. અટાણે જો આ રોડમાં ભર્યું પાણી, આ રોડમાં. હાલો તો તમને પાણી દેખાડીએ. વિડીયોમાં આગળ બનાવી ગયો. જો વિડીયોમાં કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આ અટાણે એટલું એટલું પાણી ભર્યું હશે ને હજે જો આગળ જઈએ કામ થાય. આ બધા ખેતરું છે ને અહીંયા નદી જેવું છે. જો આગળ થોડાક આગળ હાલીએ ને તો ડાયરેક્ટ સીધા વ્યાજ જઈએ ને આમાંય વાવ્યું છે ને જો આ બધો આગળ ઘેર ભર્યો હોય આખો હબાવ. તો જઈએ અટાણે ત્યાં ઓછું પાણી છે ને કાં કમસે કમ કણી કણી પાણી હતું. તો આગળ વ્યાજ જઈએ પછી કોઈ પાણીનો વધારો હોય તો દેખાડીએ. અત્યારે તો એકદમ ખુલ્લું ખુલ્લું મોસમ છે એકદમ. વગર પાણી ભર્યું હોય ઘણા ઘરમાં ઘરે ગયા જોરૈયા વાય એ બધું માથે જ છે. જો આ અટાણે પાણી પૂરું છે, બાકી જો આ ભર્યું હતું. જો અહીં જઈએ આગળ ને આગળ. ટાંકા તો ભરાઈ ગયા કાર હોય સલકે ગા ટાંકા તો.
સમજ્યા? પાણી પુરવઠા વાળા પાણી નથી દેતા, પાણી નથી દેતા.
હે પાસો મેં નહીં થાય પાસો.
હા હે જ ને.
હવે તો આ કાદું ખાલી થાય.
ટાંકા ભરવાય કેવડી વાત.
ભાઈમાં હોય તો અવેડામાં આવે ને ભાઈ.
હા.
આ પછી હું તને કહું, 12 કલાકમાં તો લગભગ ઉપડી જાય.
પાછો વર્ષે તે
હા, ઉપીર ક્યાં બંધ હશે?
આ તમને અમને હવાડ્યા પડે પાછી.
તો જો અટાણા મોજા મારે દુનિયાનું, કારણ કે આ પાણીનું પ્રેશર છે બહુ જ. ને જો આ લટણ સારણી મંદિરનું કામ પૂરું પૂરું થવા આવ્યું. આ નમૂનો છે ને કાઢીને વીડિયો તરત તો જરિયો એટલે હતા એ ફ્રેમમાં ભાઈ આવે કીધું ખોટા બોલા ને જ ચાલે.
નામ છે વિવેકભાઈ મનીષભાઈ પાતા.
ને ખોટું બોલે નામ જે ચાલે ને આ વીડિયો ને તારો તો એક તારો કારું ની વાત છે. તો જો આટાને એટલું ભર્યું પાણી.
ઓલો માર ખેતરો.
જો આ બધી સેલ જ ભરી ટકોરા, કારણ કે આ પૂર્યું નથી એટલે પાણી અહીં ન આવે શકે, એટલે જો આ બધું અટકે જાય.
રેડી.
કેમ માંડવી?
માંડવી.
રાવલા રાવલા ભર્યા ને
ઓય ઈ ધાબલા તાર ભર્યા.
ત્યાં આગળ મેં આવ્યો હતો ને એમાં બોલે નહીં.
ઈ ધાબલા ખાલી ભર્યા. આ તમાકુ ના
આ કાલે કેટલે એટલું હતું? આ કાલે કેટલે એટલું હતું?
આ તો જાતું હતું કાલે. વાં ઓલી કરો આ તો ઉતર પવે આ જો ઉતરે ઉપર.
આજ તાય પાછું વરેલું પાણી જોઈ નહીં.
ઈ ઓલી કોરા છે વાં ગોઠને ગોઠને ઉતર જાય. ઈ રોડ તઈ ખાલી છે.
તો જો આ હે ને તળાવ આખું હબાવ ભર્યું. તળાવમાં જતા આવા કંઈ ચાલુ છે. આ જો આ બધું હબાવ જ ભર્યું કંઈ નહીં. તો બસ આડી જાઉં આપણે બીજે ખેતરી, કારણ કે નાઈ સેલ પૂગે ગઈ તો આડી ના જઈ નાનો આડી વિડીયો દેખાડીએ. અને ના તો કઈ છે માંડવીમાં માનો કે ત્રણ ત્રણ ખેતરું આ પાણી ઘરે ગયા, તો આડી ના જઈએ અટાણે આ બધું હબાવ જ છે. તો જો અટાણે આ બધું ભર્યું આમાં પાણી જોડીએ.
અને વરસાદ ચાલુ છે.
તો હાલો બીજે ખેતરે જઈએ, આટો મારે આવીએ તો એનું દેખાડીએ તમને. બીજો પાણી ફૂલ હબાવ જ છે. હવે તો ઉતરવા માંડ્યું એટલો નથી વાંધો. તો જો આ અટાણે એક ખેતર તો હબાવ છે અને જો આવક છે હારા મારી. આ બાજુથી જો એક ધારું, જો આ ખેતરમાં અડધી એટલી પૂગે ગયું. જો આ સામે જે ટાવર દેખાય ને બે, એ આત્રોલીના. આ બાજુ મૂળ માધવપુર આવે છે, આ માધવપુર ને પાતા, પછી સિંગરિયાની ઓલી જે પવન સખી છે ને એ દેખાય, બટાણ નથી દેખાતી. કોઈક પાછો આવીને તો એ પવન સખી દેખાડ દે. અને જો આ વાય ફૂલ છે, કદાચ ઓવડીમાં પણ ઘરમાં જ ઘર જાય, 99% ઘરે જ જાય. બાકી હબાવ છે અટાણે, દરિયો આખો ભર્યો. તો આટા શેરનું પાણી આ ખેતરમાં આમાં જાય કે હેઠા ટપે ટપે ને એક ધારું જાય, હજી એક ધારું ચાલુ જ છે. વાંથી આવક છે દુનિયાની, એટલે વડલા પાસેથી. બાકી જો આ પાણી હબાવ છે અટાણે આ બધું. જો આ પાણી કદાચ ભર્યું રહી 2-3 દી તો પૂરું થાય માંડવીનું, કંઈ હાથમાં આવે નહીં. જો આ અમે ખાલી ગાતા ને તો થોડુંક જ હતું ને આટલી ઘડીમાં જો આ કેટલી વધે ગયું પાણીનું. આવક છે ફૂલ. જો મેળાવી છે તો હવાની પાછો આવી હું. એટલી ઘડીમાં જો આ માંડવી કેટલી બુડે ગઈ ને આટલી એટલી આ માંડવી ચોખ્ખી દેખાતી જશે પાટલામાં, પણ એટલી ઘડીમાં પાછું એટલું પાણી કરી ગયું. આગળ જો આ ખેતરમાં આગળ સાંડે જાય, ઓલા આગળના ખેતરમાં પૂગે છે. આવક છે એટલે હારામાં હારી. ચાલો તો ઘર દીને ભાગીએ. જો આ બાકી એક ધારું ચાલુ જ છે પણ. તો બસ આ વિડીયો અહીંયા પૂરો કરીએ. આ તો બસ ખાલી એમને આવ્યા હતા ખેતરની વિચાર હાલોનો વિડીયો ઉતાર નાખીએ ને તમને દેખાડીએ. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ, પાછા આપણે બીજા વિડીયો ભેગા થાય. હું જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવજો.